પંચમહાલ જિલ્લાની. પંચમહાલ જિલ્લામાં શહેરા સહિત અનેક તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવી જતા ધોધમાર વરસાદ વરસ્યો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા આશરે 1થી 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ખેતીના પાકમાં મકાઈ અને ડાંગરમાં સારો એવો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. ચહેરાનગરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. પંચમહાલ જિલ્લાના શહેરા, ગોધરા, કાલોલ, હાલોલ સહિતના વિસ્તારોમાં સારો એવો વરસાદ નોંધાયો છે. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોમાં ખુશીનો માહોલ છવાયો. Story report by Vipul Darji, Chehra.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.